સિવિલના સર્જરી વિભાગના રેસિડેન્ટ ડોક્ટર રાજેન્દ્ર રામાણીના મૃત્યુ કેસમાં તપાસ કમિટીએ રિપોર્ટ ગાંધીનગરમાં મોકલી આપ્યો છે. આરોગ્ય વિભાગના આદેશની હવે રાહ છે. જોકે રિપોર્ટમાં કોઈને દોષિત નહીં ઠેરવી તબીબના પિતાએ કરેલા આક્ષેપોને ફગાવી દેવાયા છે. ડોક્ટર રાજેન્દ્રના પિતાએ રેગિંગ અને સારવારમાં વિલંબ સહિતના આક્ષેપો કર્યા હતા. સર્જરી વિભાગમાં પ્રથમ વર્ષના રેસિડેન્ટ ડોક્ટર રાજેન્દ્ર દિનેશભાઈ રામાણીનું ન્યુમોનિયાથી મૃત્યુ થયું હતું. મેડિકલ કોલેજે તપાસ માટે ત્રણ સભ્યોની સમિતિની રચના કરી હતી, જેમાં radiology HOD doctor Purvi Desai, ortho HOD doctor Hari Menon અને ડોક્ટર જિગીશા પટડિયાનો સમાવેશ કરાયો હતો. સમિતિએ 15 દિવસમાં અહેવાલ કોલેજને સુપરત કર્યો હતો. ડીન ડોક્ટર વર્માએ કોપી ગાંધીનગર અને ખટોદરા પોલીસને સોંપી છે. રિપોર્ટ શું કહે છે? ડોક્ટર રામાણી ખૂબ મહેનતુ હતા. કોરોનામાં તેમણે સારું કામ કર્યું. કામમાં કોઈ ફરિયાદ કરી નથી. બીમાર પડતા પહેલાં પણ તેઓ પોતાના સિનિયર સાથે હતા. ફોટો પણ પડાવ્યો હતો, જેમાં તે એકદમ સ્વસ્થ દેખાય છે. બીમારી પહેલાં તેમણે સાથીદારો, વરિષ્ઠો સાથે ભોજન પણ લીધું હતું. બીજા દિવસે તેઓ કામ પર ન આવતા તે બીમાર હોવાનું જાણવા મળ્યું હતું. સિનિયરોએ તેમને દવા આપી દાખલ થવા કહ્યું ત્યારે તેમણે ઘરે જઈ ફેમિલી ડોક્ટર પાસેથી સારવાર લેશે તેવું કહ્યું હતું. બીમાર પડતા તેમના પિતાને કોલેજમાં મળ્યા હતા. એ દિવસે રામાણી બીમાર પડ્યા. તેમને વ્હીલચેરમાં તેમની કારમાં લઈ જવાયા હતા. તે પોતે ઊભા થઈને કારમાં બેસી ગયા તેમજ રેગિંગ અંગે કોઈ લેખિત કે મૌખિક ફરિયાદ કરી નથી.